નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીએ કે આ 5 લોકોને ક્યારેય ખાલી હાથે ઘરની બહાર નીકળવા દેવા જોઈએ નહીં. વ્યક્તિ ખૂબ મહેનતથી રૂપિયા કમાય છે અને તે રૂપિયાથી પરિવાર સહિત પોતાનું જીવન ગુજારે છે. શાસ્ત્રોમાં મહેનતથી કમાયેલા ધનને પરિવાર અને પોતાના જીવન પર ખર્ચ કરવાનું તો જણાવાયું જ છે. આની સાથે તે પૈસાથી દાન કરીને પુણ્ય કેવી રીતે કમાઈ શકાય તે પણ જણાવાયું છે. અમુક લોકો મહેનતથી ધન તો કમાય છે, પરંતુ તે કમાયેલા ધનથી એક પણ રૂપિયો દાન કરતા નથી અને ખૂબ રૂપિયા કમાયા બાદ પણ ધનની અછતનો આભાસ કરે છે. ધન મેળવ્યા બાદ પણ આ લોકોની પાસે પૈસા રોકાતા નથી કે બિનજરૂરી કાર્યોમાં રૂપિયા ખર્ચ થઈ જાય છે. આવા લોકોના જીવનમાં કાયમને માટે માનસિક બીમારી રહે છે. તેમના જીવનમાં નિશ્ચિંતતા પ્રગટ થતી નથી. બધા ધર્મોમાં દાનને અત્યંત મહત્વ માનવામાં આવે છે. આ માત્ર પરંપરા જ નથી, પરંતુ ધાર્મિક ગ્રંથો અનુસાર પણ એવું માનવામાં આવે છે કે જ્યારે વ્યક્તિ દાન કરે છે તો તેના પ્રભાવથી તેને ઇન્દ્રિયોની શક્તિથી મુક્તિ મળે છે. શાસ્ત્રો અનુસાર જીવનમાં સુખ, સમૃદ્ધિ અને તમામ મનોકામનાઓની પૂર્તિ માટે દાન કરવાની સલાહ આપવામાં આવે છે. દાન એક મહાન ગુણ ગણાય છે. એવું માનવામાં આવે છે કે દાન કરવાથી વ્યક્તિના ઘણા પાપો નાશ પામે છે અને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત થાય છે. ધાર્મિક સ્થળો પર દાનનું મહત્ત્વ ઘણા સમયથી જાણીતું છે, પરંતુ ઘરના દરવાજા સુધી આવનાર ભક્ત માટે ખાલી હાથે પાછા ફરવું નુકસાનકારક સાબિત થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર જો 4 લોકો ખાલી હાથ પાછા ફરે તો નસીબ દુર્ભાગ્યમાં ફેરવાય છે. ઘરમાં જે સુખ આવે છે તેમાં ખામી હોય છે. ચાલો જાણીએ, પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રહે તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી અવશ્ય લખજો, જેથી કરીને માતા લક્ષ્મીની કૃપા આપના સૌ ઉપર બની રહે. તમારી એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી અમારો વધુ વિડીયો બનાવવાનો ઉત્સાહ વધ્યો છે. તો ચાલો જાણીએ કોણ છે તે 5 લોકો જેમને ઘરેથી ખાલી હાથે વિદાય આપવી જોઈએ નહીં. જો કોઈ નપુંસક વ્યક્તિ તમારા ઘરે, ઓફિસ કે દરવાજે પૈસા માંગવા આવે તો તેને ખાલી હાથે પાછા મોકલવાની ભૂલ ન કરો.
એવું માનવામાં આવે છે કે નપુંસક લોકોને દાન કરવાથી કુંડળીમાં બુધ ગ્રહનો દોષ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બુધ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. આટલું જ નહીં, તેમની સાથે કરવામાં આવતા વર્તનથી પણ આપણા જીવન પર ઊંડી અસર પડે છે. તેથી ભૂલથી પણ ક્યારેય નપુંસકોનું અપમાન ન કરવું જોઈએ. જો તમે તેમને દાન ન આપવા માંગતા હોવ તો દાન ન કરો, પરંતુ તેમનો દુરુપયોગ પણ ન કરો. તે પણ એક ધાર્મિક માન્યતા છે કે જો લીલા રંગના કપડાં અથવા કોઈ પણ લીલા રંગની વસ્તુ નપુંસક વ્યક્તિને દાન કરવામાં આવે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, પરંતુ તેમનું અપમાન કરવાથી બુધ ગ્રહને નુકસાન થાય છે અને વ્યક્તિને ઘણી માનસિક અને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી આવી વ્યક્તિને દાન કરવું જોઈએ. જો શક્ય હોય તો તેમને લીલા રંગની વસ્તુનું કંઈક દાન કરો. નંબર 2, સંત મહાત્મા. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ સંત મહાત્મા ક્યારેક તમારા દરવાજા આવે તો તેની સાથે હંમેશા શિષ્ટાચારથી વર્તવું. જો તમારે તેમની પાસેથી થોડું જ્ઞાન મેળવવું હોય તો ચોક્કસ મેળવો, અથવા તેમના પ્રત્યે આદર રૂપે જે કંઈ કરી શકો તે દાન કરો અને તેમના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લો. જો કોઈ સંત કોઈના ઘરના દરવાજે આવે અને તેમના દરવાજેથી ખાલી હાથે પાછા ફરે તો એવી માન્યતા છે કે તેવી વ્યક્તિના જીવનમાં દુઃખોના પહાડો ઉમટી પડે છે. દુઃખ સિવાય તેને જીવનમાં કશું મળતું નથી. તેથી સંત કે મહાત્માને ખાલી હાથે પાછા ન વળવા દેવા જોઈએ. તેઓને ગુરુદક્ષિણા પેટે કંઈક ને કંઈક આપવું જોઈએ. જો તમે સંત કે મહાત્માને થોડું આપશો તો તેનું અનંત ગણું કરીને ભગવાન આપણને પાછું આપે છે. નંબર 3, વિકલાંગ અથવા અસહાય વ્યક્તિઓ ઘરના દરવાજે મદદ માટે આવે તો તેમને મદદ કરવી જ જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવા લોકોને શનિ અને રાહુનું પ્રતીક માનવામાં આવે છે. આવા લોકોને દાન કરીને ક્રૂર ગ્રહોના પ્રકોપથી બચી શકાય છે. જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે કે કુંડળીમાં શનિ દોષ હોય છે. જીવનમાં હંમેશા ઉદાસી અને તકલીફો આવે છે. ક્યારેક એવું પણ બને છે કે આપણે જીવનમાં બધું જ કરીએ છીએ, યોગ્ય કાર્ય કરીએ છીએ, સારા કર્મો કરીએ છીએ, દરેક વ્યક્તિને માન અને સન્માન તથા આદર આપીએ છીએ, તેમ છતાં જીવનમાં પીડા અને દુઃખમાં ઘટાડો થવાના કોઈ સંકેત નથી. તો ધ્યાન આપો, શું તમે પણ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાલી હાથે તમારા દરવાજેથી દૂર કરી રહ્યા છો અથવા કોઈ જરૂરિયાતમંદ અને અશક્ત વ્યક્તિને ખાલી હાથે ઘરેથી જવા દો છો? તો ધ્યાનમાં રાખો કે આવું ક્યારેય ન કરવું જોઈએ. આ જ કારણ છે કે આ લોકોને ઘરના દરવાજેથી ક્યારેય પણ પાછા ફરવા દેવા જોઈએ નહીં.
ભિખારી. જો ઘરના દરવાજે ભિખારી આવ્યો હોય તો તેને ખાલી હાથે પાછા વળવા દેવો જોઈએ નહીં. જો તમારી પાસે પૈસા ના હોય તો ખાદ્ય પદાર્થો અથવા પહેરવા યોગ્ય કપડાં કે વસ્તુઓનું પણ દાન કરી શકાય છે. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો દરવાજે આવેલા ભિક્ષુકને ઠપકો આપે છે અથવા તમે તેને ચાર અપશબ્દો કહો છો, પરંતુ ધાર્મિક ગ્રંથો અનુસાર તમે કોઈને દાન આપો કે ના આપો, તે વ્યક્તિને ઠપકો આપવો બિલકુલ યોગ્ય નથી. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી આપનું આખું જીવન નાશ પામે છે. તેથી ધાર્મિક શાસ્ત્રો અનુસાર તમારા દરવાજેથી ભિખારીને ક્યારેય ખાલી હાથે દૂર ન કરો. તમારી ક્ષમતા મુજબ તમે જે કંઈ કરી શકો તે દાન કરો. 5. ઘરની દીકરી. ઘરની દીકરી જો કોઈ સાસરેથી આવે તો તેનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. તેને પોતાની ઈચ્છા મુજબ દાન કરવું જોઈએ. કેટલાક ઘરોમાં એવું બને છે કે જ્યારે દીકરી આવે છે ત્યારે પરિવારના સભ્યો તેની સાથે મારપીટ કરે છે અને અપશબ્દો બોલે છે. આમ કરવાથી જ્યારે તમારા ઘરની દીકરી અપમાનિત થઈને તમારું ઘર છોડીને જાય છે ત્યારે તમારા ઘરમાં ગરીબી રહે છે. તમારા ઘરની લક્ષ્મી પણ તમારાથી નારાજ થઈને જતી રહે છે. એટલા માટે ઘરની દીકરીનું ક્યારેય અપમાન ન કરો, જેના કારણે ઘરની સુખ અને સમૃદ્ધિ પણ કાયમ માટે દૂર થઈ જાય છે. પ્રિય મિત્રો, કૃપા કરીને અમને જણાવો કે તમને આપેલી માહિતી કેવી લાગી. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. કાલે મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.